નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટમાં માલવિયા પોલીસ સ્ટેશનમાં કસ્ટડીમાં રહેલા એક યુવકનું રહસ્યમય મોત થયું હતું, જે મામલે આજે જેતપુર અનુસૂચિત સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. તાજેતરમાં રાજકોટમાં એક ચકચારી ઘટના સામે આવી હતી, જેમાં માલવિયા પોલીસ સ્ટેશન દ્વારા એક યુવકને પૂછપરછ માટે લઈ જવાયો હતો, પરંતુ થોડા સમય બાદ જ તેનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પરિવારજનોનો આક્ષેપ છે કે માલવિયા પોલીસ દ્વારા યુવકને ઢોર માર માર્યો હોવાના કારણે તેનું મોત નીપજ્યું છે. ત્યારે આ મામલે જેતપુર સમગ્ર અનુસૂચિત જાતિ દ્વારા મામલતદાર કચેરીએ પહોંચીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જેતપુર સમગ્ર અનુસૂચિત જાતિ દ્વારા આ મામલે પોલીસ સામે કડક કાર્યવાહી કરીને યુવકના પરિવારને ન્યાય અપાવવામાં આવે તેવી રજૂઆત કરાઈ. આ સાથે આરોપીઓને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ સાથે જેતપુર નવાગઢ સમગ્ર અનુસૂચિત જાતિ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને મૃતક યુવકના પરિવારને રૂપિયા પચાસ લાખનું વળતર આપવામાં આવે તેવી માંગ કરાઈ. રવિભાઈ વિજુડા, Azad Media Live, Jetpur.